નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના ઘણાદ ગામે યોજાયેલ ભાગવત કથા પૂર્ણાહુતિ નિમિત્તે અખિલ ભારતીય હિન્દૂ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ચક્રપાણીજી મહારાજ ઉપસ્થિત રહ્યા. કથા સમાપન સમયે અખિલ ભારતીય હિન્દૂ પરિષદના પ્રદેશ અધ્યક્ષ, હરિયાણા મહામંત્રી સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. lakhtar તાલુકાના ઘણાદ ગામના રહેવાસી અને સમગ્ર ઉત્તર ભારત, પૂર્વ ભારતના દરેક રાજ્યમાં કાલી કમલી વાલે બાબા તરીકે પ્રચલિત એવા ગણેશભાઈ ભરવાડ દ્વારા પોતાના પિતૃ મોક્ષાર્થે ભાગવત સપ્તાહનું આયોજન કરવા સાથે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ હતી. પૂર્ણાહુતિ નિમિત્તે અખિલ ભારતીય હિન્દૂ પરિષદ રાષ્ટ્રીય અધ્યક્ષ ચક્રપાણીજી મહારાજ, હરિયાણા પ્રદેશ અધ્યક્ષ વિનય ગ્રોવર, હિસાર જિલ્લા અધ્યક્ષ રાજેશ કુકરેજ, હરિયાણા પ્રદેશ અધ્યક્ષ નરેન્દ્ર શેરી, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, વણા ક્ષત્રિય અગ્રણી નીલરાજસિંહ રાણા ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ મહાનુભાવોનું શક્તિ સ્વરૂપ તલવાર અર્પણ કરી સ્વાગત કરવા સાથે બહુમાન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઘણાદ ગામ સહિત આજુબાજુ ગામના શ્રદ્ધાળુ ભક્તજન ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કથાના આયોજક એવા કાલી કમલીવાલે બાબા ગણેશભાઈ ભરવાડ દ્વારા ઉપસ્થિત મહેમાન કથાકાર સહિત કથા શ્રવણ કરવા આવતા તમામ જે શ્રદ્ધાળુ ભક્તજનો છે તેમનું તેમના દ્વારા અભિવાદન કરી અને તેમનો આભાર માનવામાં આવ્યો હતો.